ભાવનગર ઘોઘા રોડ પોલીસે રેડ પાડી આઠ જુગારીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. 41,000ની રોકડ રકમ સાથે આઠ શકુનીઓને ઝડપી પાડ્યા હતા. જુગારીઓના આઠ મોબાઈલ ફોન મળી કુલ 96,200ની મતા કબજે કરી ગુનો દાખલ કર્યો. પોલીસે સમગ્ર વિસ્તારને પહેલા કોર્ડન કરી લીધો હતો અને ત્યારબાદ રેડ પાડતા તમામ જુગારીઓને ઝડપી પાડ્યા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.